બની ગઈ છે ખીચડી મારી. ગરમ ગરમ ખીચડી ખાવાની મજા કંઈક અલગ છે. એ કહેતા હતા લોટ બાંધવીને તો કાસરોટને ખબર ન પડવી જોઈએ, લોટ બંધાઈ ગયો એમ મતલબ. ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? આપણે છે ને અત્યારે બટેટાનું શાક ને રોટલી કરવાનું છે ટિફિનમાં, જીનલના ટિફિનમાં. હા, સ્કૂલે જવાનું હોય કે નહીં એને તો પોણા અગિયાર થઈ ગયા છે અને આજ તો ટિફિન રાજનું નહોતું થયું ને એટલે, નકર તો બેયનું હારવાર સવારમાં થઈ ગયું હોય તો આજ થયું નહોતું. તો પછી મેં કીધું મસ્ત ફ્રી થઈ અને પછી ટિફિન કરી દઉં.
ખીચડી બનાવી દે લે.
કેમ બટેકાનું શાક ને રોટલી નથી ખાવું? ખીચડી વઘારેલી મસાલાવાળી. કાંઈ નહીં, હાલો તો જીનલ કે એમ કા આપણે તો ખીચડી હાલશે, મજા આવે ખીચડી ખાવાની. ઓલા ઝીણા ઝીણા ભાત વધ્યા છે હજી થોડાક આજ બનાવી નાખું પાછા. હાલો જો મસાલો કટિંગ થઈ ગયો છે અને આપણે મેગીનો મસાલો નાખવાનો છે એટલે જીનલને છે ને ખીચડી મજા આવશે ખાવાની. જો આમાં મેં ચણાની દાળ નાખી છે, ચણાની, હા ચણાની જ છે, મગની દાળ છે, મંડળીના ભાત અને બીજા તો ઓલા હું દુકાનથી લાવી હતી ને ઓલા ઝીણા ઝીણા ભાત, એ થોડાક વધ્યા હતા, બે છે ધોઈ નાખું પછી વઘાર મારીને ઓરી દેવી, ખીચડી બની જાય. તેલ આવી ગયું છે મારું, હવે છે ને રાઈ નાખવાની છે. હિંગ તો ખતમ થઈ ગઈ, લ્યો મસાલિયામાં દેખાય હિંગ. અને મને કમેન્ટ હતી કે મીઠું છે ને મસાલિયામાં નહીં રાખવાનું, એટલે મેં નથી રાખ્યું, કાઢી નાખ્યું છે. હતું પહેલાં પણ કાઢી નાખ્યું છે. તો મેં કીધું હવે ના પાડે છે તો નથી રાખવું. મને છે ને મસાલિયો ગોબરું ન મજા આવે, ચોખ્ખો હોય ને તો જ તે. હું આમાં કોરું આ રાખું મરચું, ખાંડેલું નહીં, ખાંડેલી ચટણી જો આમાં રાખવાની બધી. આમાં આ ફૂલ થઈ ગયું હોય ને વધી હોય ને તો જ હું આમાં નાખું, નકર ન નાખું એમ હોય. રાઈ બરાબર આવી નથી હજી, થોડોક જ નાખવાનો છે મસાલો, નકર ઓવર થઈ જાય. રાઈમાં કઈ દમ નથી, એક કલાકે ફૂટી રહી રાઈ.
લે.
બેન કામ કરાવે, પાણી દેવા આવ્યા છે જો. પછી આ જીરું, હળદર અને મીઠું, લ્યો આમાં શું હોય બીજું, અને આ મસાલો. હમણાં જો મારી ખીચડી બનીને રેડી થાય, આમાં કાંઈ હોય નહીં. ખીચડીની કાંઈ કોઈ રેસીપી આપતું હશે? આપે રેસીપી કોઈ ન આપે. આમાં ઝાઝો કાંઈ છે ને મરચું મેં નથી નાખ્યું, મરચું મુશ્કેલ છે નાખવું, આપણે જીનલ માટે બનાવવાની હોય ને એટલે. તીખી તો બહુ નથી કરવાની, પણ છે ને મેન થોડા ખાંડના દાણા નાખવાના છે, ગળહટી મજા આવે ખાવાની. ટમેટું નાખ્યું છે ને એટલે લીંબુ નથી નાખતી, નકર લીંબુ મજા આવે થોડીક, બહુ નાખું નહીં હું, મતલબ એમ ટમેટું હોય ને એટલે ન નાખું.
ફેમિલી, આ મેથીના ગાંઠિયા જો બહુ કડવા લાગે છે. રાજ લાવ્યા છે ને તો હું ખાઉં છું. જીનલ તો ખાતી જ નથી. કા કડવા લાગે કા જીનું? કેમ લાગે? બની ગઈ છે ખીચડી મારી? બની તો ગઈ છે, પાણી બાણી રહ્યું નથી. બે જ સીટી કરી છે મેં. અને બેન આવી ગયા જો ખાવા. ભૂખ લાગી ને જીનલ? હાલો ખાઈ લેવી. જો ગરમ ગરમ છે ને તો ખીચડી ખાવાની મજા આવશે. ગરમ મજા આવે ને ખાવાની. બેનને ઉતાવળ હોય કે નહીં કાજીનું? ખાવાની ઉતાવળ હોય ને?
ધોવાનો નીકળે.
ગરમ ગરમ ખીચડી ખાવાની મજા કંઈક અલગ છે. સાસ અને તીખી તીખી ખીચડી હોય ને તો મજા જ આવી જાય. પણ આ બહુ તીખી નથી. જીનલ ખાઈ ના કે ને કા એટલે મોળી મોળી કરી હોય જીનલ. નાખું કેવું?
તીખું હોય.
બસ આટલી. હવે એટલી થોડીક ઠરી જાય ને પછી ખાવું, એટલી પૂરી કરવી. ક્યાં બે ડીશ ખાઈ જવાની છે આપણે ખીચડીની હો.
પછી બંધ.
હાલો તો જીનું મૂકવા જવાનું છે, મૂકી આવું. કાજલ સપલ પહેર જા, નીચે ઉતર. તો ગાઈઝ, આમાં મેથી નખાઈ ગઈ છે, ઉગે તો એ હાશી. ખાતર નખાઈ ગયું છે અને આમાં મેથી વાવી દીધી છે. આમાં પેલા તાંજળિયો હતો જો, તો હવે મેથી નાખી છે. આવશે તો આપણે ભજીયા કરશું, એવું છે. ભજીયા કરવાના છે, આવે ને તો. અત્યારે છે ને ચાર વાગવા આવી ગયા છે. હું હુઈ ગઈ હતી, મસ્ત નીંદર કરી જાગી પછી તો જીનું લેવા જવું છે, હવે લઈ આવું. પછી મેં કીધું કાંઈક કરવી. અને અત્યારે હમણાં તડકા કેવા પડે છે કા? જો છો ને તમે, મારી અગાશી કેવી તડકાથી ચમકે છે, ચમકે છે. કાંઈ નહીં, હાલો જીનુને લઈ આવું, પછી હમણાં કંઈક જોઈએ આગળ. જીનુને લઈને આવું ને પછી ખીચડી ખાઈશ પાછી. ખીચડી વઘારેલી ખીચડી બહુ હાલી કા ખાવાની છે. હાલો હમણાં પાછી. અત્યારે હું છે ને ફ્રીજનું ખાનું જે હોય ને એ પાણીથી ભરાઈ ગયું છે. મેં બંધ કર્યું ને તો પાણી પડતું હતું, તો એ ખાનું ખાલી કરવું પડે એવું હોય ને ફ્રીજની પાછળ જે ખાનું હોય. તો આ છે ને હું ખાલી કરવા બેઠી, પણ અહીંયા તો બોલ લગાવેલા છે, તો આને કાઢવું કેમ? જો આને કેમ કાઢવું? આ બોલ મારેલા છે. પહેલાં જે અમારે ખાનું હતું ને અહીંયાથી નીકળી જતું, પણ અહીંયા બોલ મારેલા છે. તે હું વિચારું છું, મેં આ નીકળ કેમ, કઈ રીતે થાય? મુશ્કેલ છે એમ પાણી કાઢવું થોડુંક મુશ્કેલ થાય છે, નકર આ ખાનું આમ ખેંચવીને તો નીકળી જતું, પણ આ બોલ મારેલા છે. કઈ આઈડિયા હોય તો કહેજો હવે કઈ રીતે પાણી કાઢવાનું છે. તો આગે વહી જાય જેને હું કરું છું. ફ્રીજમાંથી પાણી ખાલી નહોતું કાઢવાનું. બીજું પ્લસ શું હતું ખબર?
આ છે ને જીનલની નાની એવી ઠેલી છે, એ ધોવાની હતી. પછી આ મંદિરનું અમારે કપડું છે પાથરવાનું, પછી આ ફ્રીજ ઉપર પાથરવાનું છે એ ધોવાનું હતું. પછી આ જીનલનો યુનિફોર્મ ધોવાનો હતો, જીનલનું બેગ ધોઈ નાખ્યું અને રાજની આ ટિફિન લઈ જવાની એ થેલી ધોઈ નાખી. એટલું ધોવાનું હતું. પછી આ મસાલો લાવી હતી એ જો મેં ધોઈને સૂકવી નાખ્યો છે. આમાં ધાણા હતા એ મેં કટિંગ કરીને ફ્રીજમાં મૂકી દીધા છે. અને આ બધી મંદિરની વસ્તુ ધોવાની હતી, અગરબત્તી મૂકવાનું, આવડું આ, પછી આ વાટો ભરવાનું, એ બધું ધોઈ નાખ્યું મસ્ત. અને અત્યારે હવે છે ને ધોઈ નાખ્યું છે, તો અત્યારે છ વાગી ગયા છે. અમારે જીનલને જો ખાવાનું આપ્યું છે ને ખાય છે, અને મારે વાસણ સડાવવાના રહ્યા છે બધું. આ નાસ્તાનો ડબ્બો ધોવાનો હતો, પ્લસ વધારાના બીજા વાસણો હતા, ધોઈ નાખ્યા બધા મસ્ત. અત્યારે ફ્રી થઈ છું, છ વાગી ગયા છે. હવે ખાવાનું બનાવવું જોશે ને. આવી જાવ. જો બેન ચાટપુરી ખાય છે. કા બેન?
સાત નહીં, ડુંગળા.
ચાટપુરી કહેવાય આને, શું કહેવાય?
સાત.
રોટલી બનાવવાની છે અને શાક તો ગાંઠિયાનું કરવાનું છે. રાજનો ફોન આવી ગયો છે, એણે સમોસા ખાધા ને એને ભૂખ નથી લાગી બહુ. જો મારા મમ્મી કહેતા હતા લોટ બાંધવી ને તો કાસરોટને ખબર ન પડવી જોવે, લોટ બંધાઈ ગયો એમ, મતલબ ફરતી વધારે પડતી બગડે ને એ બગડવી ન જોવે. મારી ન બગડે એમ તો જો ચોખ્ખી છે એમ છે ભાઈ. અમારી મમ્મી શીખવાડ્યું છે લોટ બાંધતા એવી રીતના બંધાય એમ, નકર આમ ફરતું ફરતું બહુ બધું સોયટું હોય ને એવું ન રખાય. ખાવાનું બધું રેડી કરી નાખ્યું છે. હમણાં રાજ આવે ને ત્યારે કહેતા હતા કપૂરના ઘરે જવાનું છે.
પછી ત્યાં થોડું એમ કહેશે કે હું લેવા આવું છું ત્યાં.
અમદાવાદી ખલેલા.
અમદાવાદથી લાવો તો કપૂર અમદાવાદથી લાવો છો ખલેલા એમ કે જો ખાય છે.
હરપણ ફોટો નાખો, હરપણ ફોટો મૂકવાનો. હવે બીજી કટિંગ. હે,
ચિરાગનો વ્યવહાર કરવાનો છે કે ચિરાગ?
હા, કોણ આવી ગયો? કોમેન્ટ દઈ દીધી. જે ખાડી લે કે ના કોમેન્ટ મને. સિંગ ખાવી તારે?
તો તો ઘણી વાર આપણે કપૂરની ઓલી બેઠા હતી ને ભાવુનો ફોન અત્યારે મારી પાસે છે. ભાવ છે ને ખલેલા ખાય છે દોરે. હા
બધા ખાય છે જો.
જી દાદાને બધા ખલેલા ખાય છે. તો આપણે થોડીક વાર હજી બેહવાનું છે ને આજનો વીડિયો આપણે પૂરો કરવાનો છે.
ખલેલા ખાઈ લે.
તો વીડિયો આજ હું પૂરો કરું છું. તો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો મળીશું પાછા કાલે નવા બ્લોગ સાથે. Tata, bye bye.
લપડી ગયો.